નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. પાલનપુર કલેક્ટર કચેરી ખાતે સંસદ સભ્ય પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને દિશા કમિટીની બેઠક યોજાઈ. પાલનપુર કલેક્ટર કચેરી ખાતે બનાસકાંઠા જિલ્લાના સંસદ સભ્ય પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને District Development Coordination and Monitoring Committee દિશાની બેઠક યોજાઈ. દિશા અંતર્ગત આવરી લેવાયેલ ભારત સરકારની સડસઠ જેટલી યોજનાઓની વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના નવેમ્બર બે હજાર ત્રેવીસ અંતિત કરવામાં આવેલ કામગીરીની સમીક્ષા કરવામાં આવી. આ બેઠકમાં સંસદ સભ્ય પરબતભાઈ પટેલે જણાવ્યું કે માનવીય અભિગમ રાખી કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ પ્રજા કલ્યાણકારી યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડીએ. તેમણે કહ્યું કે લોકહિત વિકાસના કામોમાં જતું ન કરી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓનો લાભ વંચિત અને જરૂરિયાતમંદ લાભાર્થીઓને મળે તેની તકેદારી રાખી સાચી દિશામાં અમલીકરણ કરવા અનુરોધ કર્યો. વધુમાં તેમણે નલ સે જલ યોજના, ઘેર ઘેર શૌચાલય, વંચિત લાભાર્થીઓને નવા રાશન કાર્ડ અને અન્નનો પુરવઠો આપવા, શાળાઓની ભૌતિક સુવિધાઓ વધારવા, વૃક્ષારોપણ, સર્વ શિક્ષા અભિયાન, માતૃવંદના યોજના સહિતની યોજનાઓમાં વધુ સારું કામ કરવાના આગ્રહ સાથે લક્ષ્યાંકો પૂર્ણ કરવા સૂચના આપી હતી. મીટિંગ અંતર્ગત સાંસદે વાંધા અરજીઓના નિકાલ બાબતે તેમજ વિકસિત ભારત યોજનાના મોનિટરિંગ થકી વધુમાં વધુ લાભાર્થીઓ લાભ લઈ શકે એવું કામ કરવા તાકીદ કરી હતી. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે ખાતેદાર ખેડૂતોને આત્મામાં જોડાવા તેમજ ઘેર ઘેર શૌચાલય યોજનામાં બાકી રહી ગયેલા લાભાર્થીઓને વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ અંતર્ગત લાભ આપવા સૂચના આપી હતી. બેઠકમાં વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે ડાયમંડ ઉદ્યોગમાં મહિલા કારીગરો માટે તાલીમની વ્યવસ્થા અને રોજગારી માટેની રજૂઆત કરી હતી, જેના જવાબમાં કલેક્ટરે આ દિશામાં આર સેટી અને આઈટીઆઈ સાથે સંકલન કરી વ્યવસ્થા કરવા અંગેની ખાતરી આપી હતી. જ્યારે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ મહિલાઓને જોબ વર્ક મળી રહે માટે એમ્પ્લોયમેન્ટ હાઉસની સુવિધા ઊભી કરવા અંગે રજૂઆત કરી હતી. બેઠકમાં Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme, Deendayal Antyodaya Yojana, Deendayal Upadhyay Gramin Kaushalya Yojana, Pradhan Mantri Awas Yojana, Swachh Bharat Mission, Shyama Prasad Mukherjee Rurban Mission, Pradhan Mantri Gram Sadak Yojana, Indira Gandhi National Disability Pension Scheme, Pradhan Mantri Awas Yojana, Swachh Bharat Mission, Smart City Mission, Atal Mission for Rejuvenation and Urban Transformation, National Rural Drinking Water Programme, Pradhan Mantri Krishi Yojana, Digital India Land Records Modernisation Programme, Deendayal Upadhyay Gram Jyoti Yojana, Integrated Power Development Scheme, National Health Mission, Sarva Shiksha Abhiyan, Integrated Child Development Services, Mid Day Meal Scheme, Pradhan Mantri Ujjwala Yojana, Implementation of National Food Security Act, Pradhan Mantri Kaushalya Vikas Yojana, Digital India Public Internet Access Programme, National Highway Authority of India, Pradhan Mantri Khan Khanij Kalyan Yojana, Non Lapsable Kendriya Pool Resource Yojana, Sugamya Bharat Abhiyan, Rashtriya Krishi Vikas Yojana, Paramparagat Krishi Vikas Yojana, Soil Health Card, e National Agriculture Market, Pradhan Mantri Krishi Yojana, હર ખેતી કો પાની, Command Area Development and Water Management Programme, Accelerated Irrigation Benefit Programme, પ્રધાનમંત્રી આદર્શ ગ્રામ યોજના, પ્રધાનમંત્રી એમ્પ્લોયમેન્ટ ગેરંટી પ્રોગ્રામ, બેટી બચાવો બેટી પઢાઓ સહિત વિવિધ યોજનાઓના કરવામાં આવેલ કામગીરીની વિગતવાર સમીક્ષા કરવામાં આવી. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક આર આઈ શેખે વિવિધ વિભાગના વિકાસકીય કામો અને વિગતો રજૂ કરી હતી. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા સહિત જિલ્લા અમલીકરણ સમિતિના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભાભર શહેરની વિવિધ હિન્દુકીય સંસ્થાઓ દ્વારા ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરો તેને લઈ ભાભર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભાભર શહેરમાં વિવિધ સંસ્થાઓ સહિત અઢારે સમાજ દ્વારા ભાભર મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમજ પરમ ધર્મ સંસદ, વિશ્વ હિન્દુ પરિષદ અને સનાતન ધર્મ સંસ્કૃતિની વિવિધ સંસ્થાઓ દ્વારા જગતની માતા ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવા માટે ભાભર રાધનપુર હાઈવે પર ગાય સર્કલથી લઈને ભાભર મામલતદાર કચેરી સુધી બાઇક રેલી સ્વરૂપે પહોંચીને મામલતદાર આર એમ ચૌધરીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં પરમ ધર્મ સંસદ Gujarat અને ભાભરના ધર્મદાયક લાભેશ દવે, વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો, પરમ પૂજ્ય મહંત શ્રી કાશી વિશ્વનાથ મંદિર ભાભર શંકર ભારતી બાપુ સહિત બહોળી સંખ્યામાં અલગ અલગ સંસ્થાઓના આગેવાનો સહિત ગૌ સેવકો દ્વારા ભાભર મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરો તે રૂપે રેલી નીકાળવામાં આવી હતી.
ગૌધન ગૌધન એ આપણું એક સનાતન સંસ્કૃતિનું મહાન ધન છે અને એ ઘણી ઘણી સંસ્થાઓ એવી એવી પ્રેરણા રાખે છે કે જે ગાય છે એને રાષ્ટ્રીય ઘોષિત કરે. ગાય સનાતન સંસ્કૃતિનું એક પ્રતીક છે, દીપ જ્યોતિ છે. એની ગૌમૂત્રથી, ગાયના છાણથી ઘણી બધી ઔષધિઓ અને આયુર્વેદિક દવાઓ ઉત્પન્ન થાય છે. તો ગાયની એની ખાલી પૂંછડે અડવાથી પણ અનેક રોગો દૂર થાય છે. તો ગાય એક મહાન પ્રાણી છે અને ગાય માતા જગતની માતા છે, જેને કૃષ્ણને પ્યારી, શિવને ન્યારી અને મા ભગવતીને પ્યારી, આવી મા ગૌ માતાને રાષ્ટ્રીય ઘોષિત કરે એવી મામલતદાર સાહેબશ્રીને નર્મ વિનંતી.
આજે ભાભર વિશ્વ હિન્દુ પરિષદ, પરમ ધર્મ સંસદ અને ભાભરની નામી અનામી જે પણ હિન્દુ સંસ્થાઓ છે એ દ્વારા સરકારને બધા યુવાનો દ્વારા મળી અને આપણી ગાય એ આપણી સંસ્કૃતિ છે, ભારતની માતા છે અને એ માતા સ્વરૂપે આજ સર્વ યુવાનો દ્વારા અહીંયા મામલતદારશ્રીને એક આવેદન આપવામાં આવ્યું અને સૂચિત કરવામાં આવ્યા છે કે ગાય એ રાષ્ટ્રની માતા છે અને એ ગાયના રાષ્ટ્રમાતા જાહેર કરવામાં ગમે તેટલી અડચણો હોય, ગમે તે સ્થિતિ હોય, પણ સરકાર તાત્કાલિક ધ્યાન દોરી અને ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરે, કારણ કે ગાય એ અમારી સંસ્કૃતિ છે અને અમારું ગૌરવ છે સનાતન ધર્મનું. એ એની સાથે મળી અને સર્વ યુવાનો દ્વારા આજે મામલતદાર સાહેબશ્રીને આવેદન આપી અને ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત થાય એ નિમિત્તે બધાએ રેલી સાથે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર સુપ્રત કર્યું. બોલો ગૌ માતા કી
ગૌ માતાને રાષ્ટ્રમાતા,
જાહેર કરો, જાહેર કરો.
ગૌ માતાને રાષ્ટ્રમાતા.
રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા એકવીસમો મેગા મેડિકલ અને સર્જિકલ કેમ્પ શરૂ કરવામાં આવ્યો, જેમાં દર્દીઓ બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા. ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા સતત એકવીસ વર્ષથી વિનામૂલ્યે મેડિકલ તેમજ સર્જિકલ કેમ્પનું મેગા આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ વર્ષે પણ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ગરીબો તેમજ જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે મેડિકલ સુવિધા તેમજ મેડિકલ સર્જરી સહિતની સુવિધાઓ એક જ જગ્યા ઉપર મળી રહે તેવા હેતુસર સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે એકવીસમું મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ કેમ્પની અંદર આસપાસના વિસ્તારો તેમજ અન્ય રાજ્યો અને દેશ વિદેશના ડોક્ટરો પોતાની માનદ સેવા માટે અહીં આ કેમ્પની અંદર પણ ઉપસ્થિત રહ્યા છે. જેમ આ કેમ્પ સત્યાવીસ ડિસેમ્બરથી લઈને સાત જાન્યુઆરી સુધી ચાલશે તેવી પણ વિગતો સામે આવી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે મેડિકલ તથા સર્જિકલ કેમ્પની શરૂઆત થતાની સાથે જ કેમ્પનો લાભ લેવા માટે અને આ કેમ્પમાં પોતાની સર્જરી કરવા માટે દર્દીઓ તેમજ તેમના પરિવારો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા છે.
નમસ્કાર, હું છું ગિરીશ વેકરિયા, સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ ઉપલેટા. આપણે સૌરાષ્ટ્ર વિસ્તારમાં ખૂબ જ સુપ્રસિદ્ધ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ, જે છેલ્લા એકવીસ વર્ષથી ઉપલેટાની સરકારી કોટેજ હોસ્પિટલમાં મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરે છે, એ આયોજન પ્રમાણે આ વર્ષનો કેમ્પ પણ આજથી શરૂ થઈ ચૂક્યો છે. આ વિસ્તારના લોકોને બહોળા પ્રમાણમાં મેડિકલના નિદાન, સારવાર અને શસ્ત્રક્રિયાનો લાભ મળે એ હેતુસર સૌરાષ્ટ્રની ખ્યાતનામ સંસ્થા cottage hospital Upleta, Indian medical association Upleta અને સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ તેમજ સહયોગી દાતાઓના સહયોગથી આ કેમ્પની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં વિવિધ પ્રકારના નિષ્ણાંત તબીબો મુંબઈ અને Gujarat અને Gujarat ની બહારથી પણ અને દેશ વિદેશમાંથી આવીને અહીંયા એની સેવાઓ આપવાના છે. એટલે આ વિસ્તારના દર્દીઓને બહોળા પ્રમાણમાં લાભ લેવા સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ વતી હું વિનંતી કરું છું. અહીંયા કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. દર્દીઓને રહેવાની, જમવાની અને શસ્ત્રક્રિયા સુધીની તમામ સુવિધાઓ છે વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં જે કેટલાક સ્પેશિયાલિસ્ટની ઉપલબ્ધિ ના હોય તેવા ઓપરેશનો, ખાસ કરીને અહીંયા plastic surgery, paediatric surgery, E N T surgery એ બધી ફ્રી ઓફ ચાર્જ આપવામાં આવે છે. એટલે સૌરાષ્ટ્ર વિસ્તારના લોકોને વધુ પ્રમાણમાં લાભ લેવા સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ વતી હું આપને વિનંતી કરું છું. અમારી સાથેની જે મેડિકલની ડાક્ટર ટીમ છે, આયુર્વેદના નિદાનો પણ અહીંયા થશે અને આયુર્વેદ શસ્ત્રક્રિયા અને અગ્નિકર્મની સારવાર પણ મળશે. એ ઉપરાંત તમામ પ્રકારના નિદાનો અને ઇન્વેસ્ટિગેશન, લોહીના નમૂના બધું જ વિનામૂલ્યે કરી આપવામાં આવે છે. જય હિન્દ, નમસ્કાર.
મારું નામ ડૉક્ટર પિયુષ ચુડાસમા. હું અહીંયા કોટેજ હોસ્પિટલમાં એઝ એ પેથોલોજીસ્ટ તરીકે કામ કરું છું. હવે આજ રોજ આપણે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ તરફથી એક ભવ્ય કેમ્પની શરૂઆત થઈ છે, જે સાત તારીખ સુધી ચાલુ રહેવાનો છે. અને આ કેમ્પમાં આજના ઉદ્ઘાટનના દિવસે જ ઘણા બધા દર્દીઓએ લાભ લીધેલો છે. અને હવે આ કેમ્પ જો સાત તારીખ સુધી ચાલુ રહેવાનો છે, તો એમાં ઘણા બધા સ્પેશિયલિસ્ટ ડૉક્ટરો, જેમાં તમામ પ્રકારના નિદાન તેમજ સર્જરીની સમાવેશ થાય છે. તો આપણે એવું જ્યાં એવું ઈચ્છીએ કે કોટેજ હોસ્પિટલ ખાતે આ કેમ્પનું જે ઉદ્ઘાટન આજે થઈ ગયું છે સારી રીતે, તો એ સાત તારીખ સાત તારીખ સુધી કન્ટિન્યુ ચાલુ રહે અને બહોળી સંખ્યામાં દર્દીઓનો લાભ લઈ શકે અને જે તે દર્દીઓ લાભ લેતા હોય અને એ બીજા બીજા પણ જરૂરિયાતમંદ દર્દીઓને પોતાની માહિતી પહોંચાડે અને મેક્સિમમ જેટલા દર્દીઓ લાભ લઈ શકે એવી આપણે આશા રાખીએ. જેથી કરીને સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ તરફથી આજે એકવીસમો કેમ્પ ચાલુ થયો છે, એને આપણે ભવ્ય રીતે સફળ કરી શકીએ અને જરૂરિયાતમંદોને સેવા પૂરી પાડી શકીએ.
ધાનેરા તાલુકાના રૂણી ગામે પાણીની સમસ્યાને લઈ મહિલાઓ ગ્રામ પંચાયતમાં પહોંચી હોબાળો મચાવ્યો. ત્યારબાદ ધાનેરા મામલતદારને રજૂઆત કરી આવેદનપત્ર આપ્યું. ધાનેરા તાલુકાના રૂણી ગામે છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાને લઈ લોકો હેરાન પરેશાન થઈ ગયા છે, ત્યારે આજે રૂણી ગામમાં મોટી સંખ્યામાં ભેગી થઈ રજૂઆત કરવા ગ્રામ પંચાયતમાં પહોંચી હતી અને ગ્રામ પંચાયતમાં યોગ્ય જવાબ ન મળતા તમામ મહિલાઓને ભાઈઓ ધાનેરા મામલતદાર કચેરીએ પહોંચી હતી અને ધાનેરા મામલતદારને રજૂઆત કરી હતી અને આવેદનપત્ર આપ્યું હતું. ત્યારે રૂણી ગામમાં ક્યારે પાણી આવશે તેની રાહ રૂણી ગામના લોકો જોઈ રહ્યા છે. જો તાત્કાલિક નિર્ણય નહીં લાવવામાં આવે તો રૂણી ગામના લોકો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
ટંકરથી લેવા આવે છે, પાંચસો રૂપિયા ટંકરના થાય.
એટલે અઠવાડિયામાં ક્યારે નથી આવતું?
અઠવાડિયામાં શું ક્યારે?
આવે છે, આવે છે. ક્યારેક બહારના માણસ આવે ને કોઈ આ કર્મચારી, તો દેખાવો કરવા માટે તલાટીને, ભગવાન ચેરમેન અને એવું બધું પાણીની સુવિધા કરે છે.
પણ અમારે નહીં આવતું. મૂકે
હમણાં મેં વાત મૂકી હતી, અમારે પંચાયત સ્કૂલમાં હતું, સ્કૂલમાં કાર્યક્રમ હતો ત્યારે મેં સાહેબને વાત કરી, સાહેબ બધું તમારે સુવિધા, ગેસના બાટલાની અમારે જરૂર નથી, અમે બળીતર લઈને રોટલા કરી દઈશું, બરાબર, પણ પાણીની સુવિધા તો શું કે સાહેબ, આપણે તલાટી સાહેબને કહો કે ઘરે ઘરે જાઓ, નળના બધા એક એકના નળ અડધા અડધાના નળ કરી નાખો, બધાને શાકભાજી.
પાણી તો હોય ને,
સાહેબ શાકને શું પાણી પીવાના ફોફા પડે, શાકની શાકની વાત કરે છે.
પીવા પાણી નથી.
હા, અમારે પાંચ વર્ષથી પાણીનો પ્રોબ્લેમ છે. આજે અમે બધા સંપ કરીને અહીંયા સાહેબ જોડે અમે પાણી માટે આવ્યા. સવારના કોઈએ ખાધું પીધું નથી, ચા પાણી પીધેલું છે એમને. બોલો, જય શ્રી કૃષ્ણ. બસ.
રોણી ગામના રહેવાસી. પછી અમારા ગામમાં પાંચ વર્ષથી પાણી નથી આવતું. હવે પાણી માટે સાહેબ અમે અહીંયા બધા જ સંપન્ન આવે હા, તો એનું કોક તમે હલ કરો સાહેબ.
ખૂબ જ ખૂબ તકલીફ છે અમારા ગામમાં. કોઈ દિવસ પાણી અમારે ચાર મહિને છ મહિને જતા આવે તો કોઈને આવે ને કોઈને ના આવે, કોઈના નળ તૂટેલા, કોઈના મોટા નળ, કોઈને શાકભાજી વાયેલી, કોઈને રાયડા પીએ છે, એવું જ છે અમારા ગામમાં.
કોઈક અધિકારી આવે તો દેખાવો કરે.
પણ પાણી આવતું નથી અમારે પીવા માટે.
અ, ઋણી ગામે આજે પીવાના પાણીની ફરિયાદ મળ- મળેલ અને તે અન્વયે આજે મારી જાત મુલાકાત ઋણી ગામે લેતો અ, ખિમ્મત હેડવર્ક્સથી ઋણી ગામે મારા સંપમાં પાણી નિયમિત ચાલુ જોવા મળેલ છે.
મોડેલ નંબર મને વોટ્સઅપ કરો ને સાહેબ, એટલે અમે જોઈ લઈએ છીએ સ્પેસિફિકેશન.
જેથી ઋણી ગામે જૂથ યોજનાના પાણી બાબતે પ્રશ્નો નથી, પરંતુ અમુક ગામ લોકો દ્વારા અ, છેલ્લા ઘણા સમયથી પાણી ન મળવાની ફરિયાદ કરેલી, જે જાણ મળતો કે ગામના ગ્રામ પંચાયતના છમતી ગામના આંતરિક વિતરણ વ્યવસ્થાના એક અ, ડ- હરિજનવાસ એ ડાભીવાસ એ બાજુના એક પટ્ટામાં એ પીવાનું પાણી ન મળવાની ફરિયાદ મળેલ છે.
સી દસ છસો જોઈ જોઈને ફોન કરું.
જે બાબતે તલાટીશ્રીને જાણ કરેલ છે કે સદર પાઇપલાઇનની ચકાસણી કરી અને પીવાનું પાણી નિયમિત રીતે મળે એ રીતે એમની વ્યવસ્થા કરવાનું એમને જાણ કરેલ છે. તેમજ જો જૂથ યોજનાના પાણીની પણ જો વધારાની જરૂરિયાત મળશે તો અત્યારે હાલ પીવાના પાણીની કોઈ જ તકલીફ નથી, પુરવઠામાં બી કોઈ તકલીફ નથી. જે- જેટલું પાણી જોશે એટલું પાણી પુરવઠા બોર્ડ એમના ધારાધોરણ પ્રમાણે આપવા માટે તૈયાર છે.
અમીરગઢ તાલુકાના આદિવાસી વિસ્તાર રામપુરા ખાતે અંધશ્રદ્ધા નિર્મૂલન અને કાયદાકીય જાગૃતતા કાર્યક્રમ યોજાયો. Gujarat Council on Science and Technology Gandhinagar અને બનાસ ગ્રામ વિકાસ સમિતિ સંચાલિત જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર દ્વારા અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અમીરગઢ તાલુકાના રામપુરા મુકામે સ્વર્ગીય ભરત ઠાકોર દ્વારા વર્ષ બે હજાર બેથી શરૂ કરવામાં આવેલ આદિજાતિ કન્યા આશ્રમ શાળા ખાતે અંધશ્રદ્ધા નિર્મૂલન અને કાયદાકીય જાગૃતતાનો કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત વાલી મિટિંગ અને શાળામાં અભ્યાસ કરતી કન્યાઓએ કાયદાકીય જાગૃતતા મિશન હેઠળ કાયદાકીય ગેરસમજો, ઘરેલું હિંસા, અંધશ્રદ્ધા અને તેની સાથે સંકળાયેલ કાયદા, બાળ વિવાહ, મૂળભૂત માનવ અધિકારો અંગેની માહિતી કાયદાકીય નિષ્ણાંત ખુશીબેન પરેશભાઈ પટેલ દ્વારા આપવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત આદિવાસી વિસ્તારના વાલીઓને જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્રના કોમ્યુનિકેટર પ્રિન્સભાઈ મેવાડા દ્વારા સમાજમાં ફેલાયેલી અંધશ્રદ્ધાઓને કેવી રીતે ગામડાઓમાં લોકોને ભુવાઓ દ્વારા ગેરમાર્ગે દોરવામાં આવે છે તે પાછળના વૈજ્ઞાનિક કારણો પ્રયોગો કરી બતાવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં આશ્રમ શાળા પ્રાથમિક અને માધ્યમિક વિભાગના આચાર્ય પંકજભાઈ પટેલ, ચેતનભાઈ ધુનેજા, વ્યવસ્થાપક ધનાભાઈ ગમાર સહિત મોટી સંખ્યામાં વાલીઓને કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમને અંતે આચાર્ય દ્વારા બાળક બીમાર પડે તો દવાખાને લઈ જઈએ તેવી સલાહ આપી વાલીઓને અંધશ્રદ્ધામાંથી બહાર આવવા સમજાવ્યા હતા. બનાસકાંઠા અયોધ્યાના રામ મંદિરની પ્રતિકૃતિ પાલનપુરમાં બનશે. પાલનપુરના રામજી મંદિરના જીર્ણોદ્ધારને લઈને રામકથાનું આયોજન કરવામાં આવ્યું. એકથી નવ જાન્યુઆરી દરમિયાન યોજાનાર રામકથામાં આવનાર ભક્તોને અયોધ્યા રામલલ્લાના દર્શન માટે આહવાન કરાશે. બાવીસ જાન્યુઆરી પાલનપુરના રામજી મંદિરમાં મોટો ઉત્સવ યોજાશે. રામકથાના મહંત રાઘવદાસજી મહારાજે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. દિયોદરના માર્કેટ યાર્ડમાં પાંચ દિવસ પહેલા તસ્કરોએ સાત દુકાનના તાળા તોડી ચાર પોઈન્ટ પાંસઠ લાખની રોકડ રકમ ચોરી જતા વેપારીઓએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જોકે હજુ સુધી તસ્કરો ન પકડાતા વેપારીઓમાં આક્રોશ ફેલાયો છે, જેને લઈને છેલ્લા પાંચ દિવસથી વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને જ્યાં સુધી આરોપીઓ ન ઝડપાય ત્યાં સુધી હડતાળ ઉપર ઉતર્યા છે, જેથી વેપારીઓ અને ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે.
દિયોદર નવીન માર્કેટ યાર્ડમાં પાંચ દિવસ પહેલા રાત્રે તસ્કરોએ ત્રાટકી પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાની શિવ ટ્રેડર્સ સહિત સાત દુકાનોને તાળા તોડી દુકાનોમાં રહેલ ચાર પોઈન્ટ પાસઠ લાખની રોકડ રકમની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. આ અંગે દિયોદર માર્કેટ યાર્ડના વેપારીઓએ દિયોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જોકે માર્કેટ યાર્ડમાં ચોરી થતા વેપારીઓ અચોક્કસ મુદત માટે ધંધા રોજગાર બંધ રાખી જ્યાં સુધી તસ્કરો ના પકડાય ત્યાં સુધી હડતાળ ઉપર ઉતરી ગયા હતા. જોકે ચોરીના પાંચ દિવસ વીતવા છતાં હજુ સુધી પોલીસ દ્વારા તસ્કરોને ન પકડતા વેપારીઓમાં ભારે રોષ વ્યાપ્યો છે. જેથી દિયોદર માર્કેટ યાર્ડ વેપારી એસોસિએશનના તમામ વેપારીઓ એક સમ થઈ જ્યાં સુધી તસ્કરો ન ઝડપાય ત્યાં સુધી માર્કેટ યાર્ડમાં જાહેર હરાજી, ધંધા વ્યવસાય બંધ રાખવાનો નિર્ણય કરી હડતાળ ઉપર બેઠા છે. જેથી માર્કેટ યાર્ડમાં હરાજી બંધ રહેતા સુમસામ ભાસી રહ્યું છે. જોકે હડતાળ ઉપર ઉતરેલા વેપારીઓએ કહ્યું કે દિયોદર માર્કેટ યાર્ડમાં સાત દુકાનોના તાળા તૂટવાના પાંચ દિવસ જેટલો સમય થવા છતાં તસ્કરો ન ઝડપાતા અમે ચોક્કસ મુદ્દત માટે દિયોદર માર્કેટ યાર્ડ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. જેથી જ્યાર સુધી તસ્કરો નહીં ઝડપાય ત્યાર સુધી અમે હડતાળ ચાલુ રાખીશું. આ અંગે દિયોદર માર્કેટ યાર્ડ કાર્યાલયમાં અમે લેખિત જાણકારી આપી હડતાળ આરંભી છે. આગામી સમયમાં તસ્કરો ઝડપાયા બાદ યોગ્ય નિર્ણય લેવામાં આવશે. જો કે માર્કેટ યાર્ડને હડતાળ રહેતા વેપારીઓ અને ખેડૂતોને નુકસાન પહોંચતું હોવાનું દુઃખ પણ વેપારીઓએ વ્યક્ત કર્યું હતું. માર્કેટ યાર્ડમાં થયેલ ચોરી બાબતે એક બાજુ વેપારીઓમાં રોષ ફેલાયો છે તો બીજી બાજુ પોલીસનું કહેવું છે કે આ બાબતે તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી છે. ડોગ સ્ક્વોડ, એફએસએલ તેમજ સીસીટીવી ફૂટેજના મદદથી તપાસ ચાલી રહી છે. ટૂંક સમયમાં તસ્કરોને ઝડપી લઈશું.
આ ચોરી પચીસ તારીખ રાતના બે વાગ્યાથી છવ્વીસ તારીખ નવ વાગ્યા દરમિયાન થઈ છે અને આ ચોરીને તરત અમે ગુનો દાખલ કરી દીધો છે. આ ચોરી બાબતે અમે અત્યાર સુધીમાં ડોગ સ્ક્વોડ, ફિંગરપ્રિન્ટ તમામ બોલાવી અને એની ફિંગરપ્રિન્ટ લેવાનો પ્રયત્ન કરેલો છે, પણ વિડીયોમાં એવું જોવા મળેલ છે કે એને હાથમાં મોજા પહેરેલ છે એટલે ફિંગરપ્રિન્ટ બરાબર આવેલ નથી. તે છતાં અમે એ ચોરો બહાર નીકળી અને ક્યાં ક્યાં રૂટ ઉપર ફર્યા છે એના ઓછામાં ઓછા પચાસ જેવા સીસીટીવી ફૂટેજ મેળવેલ છે અને એ બાબતે અમે આખી ટીમ બનાવી છે અને આખી ટીમ આ બાબતે ચોરીનો ભેદ ઉકેલવા માટે પૂરતો પ્રયત્ન કરે છે અને અમે ટૂંક સમયમાં અમે ખાતરી આપીએ છીએ કે અમે ટૂંક સમયમાં ચોરને પકડવાનો પૂરતો પ્રયત્ન કરીશું. અને અમે આ મીડિયા દ્વારા આ એપીએમસી માર્કેટના વેપારીઓને વિનંતી કરીએ છીએ કે નાના માણસો અને વેપારીઓ ખોટા હેરાન થાય નહીં અને અમે પૂરતો પ્રયત્ન કરીએ છીએ, એટલે આ બંધ જે પાડ્યું છે એ જલ્દીથી સમેટી લે એવી વિનંતી કરીએ છીએ. અમે પોલીસ ની કામગીરીમાં કોઈ તકલીફ નહીં પડે એવી ખાતરી આપું છું.
સર, ફરીથી આવી ઘટના ન થાય એ માટે પોલીસ પેટ્રોલિંગ કે પોલીસ પોઈન્ટ મૂકવામાં આવશે કે એવી કોઈ તકેદારી રાખવામાં આવશે?
અમે અહીંયા પોલીસનો પોઈન્ટ મૂકી દીધો છે અને પોલીસનું પેટ્રોલિંગ સતત દિવસ દરમિયાન બેથી ત્રણ વખત રૂટિન ચાલુ રહેશે એવી વ્યવસ્થા કરેલ છે.
કાંકરેજના ખીમાણા ચેખલા નેશનલ હાઈવે ઉપર આવેલ પેટ્રોલ પંપ ઉપર ચોરી થઈ. બે અજાણ્યા ઈસમો મોઢા ઉપર કપડું બાંધીને પેટ્રોલ પંપની ઓફિસમાં ઘૂસી ચુમ્મોતેર હજાર નવસો રૂપિયાની ચોરી કરી પલાયન થયા. પેટ્રોલ પંપના માલિકે શિહોરી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના સિધોતરા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત પાત્રતા ધરાવતા લાભાર્થીઓને લાભ અપાયા. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાનો પ્રચાર પ્રસાર કરતો રથ થરાદ તાલુકાના સિધોતરા ગામે આવી પહોંચતા ગામ લોકો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરાયું. રથ દ્વારા ગ્રામજનોને સરકારની વિવિધ સત્તર જેટલી યોજનાથી માહિતગાર કરવામાં આવ્યા હતા. જરૂરિયાતમંદ લાભાર્થીઓને લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી હતી. તેમજ નામ નોંધણી, કેવાયસી અંગેની કામગીરી કરી લાભાર્થીઓને સ્થળ પર લાભ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા હતા. રથ દ્વારા ગામમાં કુલ બસો સાઠ જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરાયા હતા, જેમાં પંદર લાભાર્થીઓને આયુષ્માન કાર્ડ વિતરણ કર્યા હતા. તેમજ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના ત્રીસ લાભાર્થીઓને નવા કનેક્શન અપાયા હતા. તેમજ નવા કનેક્શન માટેની નોંધણીની કાર્યવાહી કરવામાં આવી હતી. આ ઉપરાંત ટીબીના ત્રેવીસ દર્દીઓને સિકલ સેલ એનિમિયાના ત્રીસ દર્દીઓ સ્ક્રીનિંગ કરવામાં આવ્યા હતા. તેમજ બસો સાઠ લાભાર્થીઓએ વિકસિત ભારતના સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે દાનાભાઈ માળી, પૂર્વ તાલુકા પ્રમુખ થરાદ, હેમુભાઈ પટેલ, પ્રવીણભાઈ માળી, મહામંત્રી થરાદ, હીરાભાઈ વેણ, નાયબ મામલતદાર, સિદ્ધોતરા ગામના સરપંચ, તલાટી કમ મંત્રી, આરોગ્ય કર્મચારીઓ, આંગણવાડી કાર્યકર બહેનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.